Kutch Samachar twenty four news ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો આજે જ બટન દબાવો, જેથી આપને પલ પલના ન્યૂઝ મળતા રહેશે. અબડાસા સેવાધામ રાતા તળાવ સંત શ્રી વાલરામજી મહારાજ પાંજરાપોળને દક્ષિણ ભારતની પુગનૂર નસલની ગૌમાતાને દાન તરીકે અર્પણ કરવામાં આવી. ડોટ કચ્છ જિલ્લામાં આ પ્રથમ બાબત છે. અબડાસા તાલુકાના રાતા તળાવ ખાતે સંત શ્રી વાલરામજી મહારાજ પાંજરાપોળના દાતા સ્વ સામજી શિવજી છાભૈયા મુખી પરિવાર ગામ કોટડા જડોદર હાલે બેંગ્લોરના મોભી એવા શ્રીમાન હંસરાજ સામજી છાભૈયાનું અવસાન થતાં તેમના પુત્ર રમેશ છાભૈયા તથા ભાઈઓ હીરાભાઈ અને રવજીભાઈ પરિવારજનો દ્વારા એક નવી શરૂઆત કરી, જેમાં સ્વર્ગસ્થના આત્મકલ્યાણ અને કાયમી સ્મૃતિ અર્થે દક્ષિણ ભારતની ગૌમાતામાંથી નાની પુનગુર જીવ ચાર, તેમાં ત્રણ ગાય અને એક નર ગૌવંશ, જેના નામો ગંગા, યમુના, સરસ્વતી અને શંભુ એવા નામ રાખી અને રાતા તળાવ સંસ્થાને કાયમી ધોરણે અર્પણ કરવામાં આવેલ. ત્યારે રાતા તળાવ ખાતે મોટી સંખ્યામાં લોકો હાજરી રહી ઉમંગે તેનું સ્વાગત અને ગૌપૂજન કરવા આવેલ. આ કાર્યક્રમમાં શ્રી હરિ સાહેબ આશ્રમ હિંગરિયાના મહંત શ્રી કલ્યાણદાસજી મહારાજ, રાતા તળાવ મંદિરના પૂજારી બાવાજી અને ભૂદેવ શ્રી જીતેન્દ્ર મહારાજ તથા દેશ મહાજન આજીવન પ્રમુખ પ્રવીણચંદ્ર મંગે અને આગેવાનોના હસ્તે ગૌ માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. સાથે પૂર્વ ધારાસભ્ય ઇબ્રાહીમ મંધરા, શંકરભાઈ, કિશોરભાઈ શિવજીભાઈ મહેશ્વરી, ગજુભા જાડેજા, ખીમજીભાઈ ભાનુશાલી, કરસનભાઈ, શંભુભાઈ તથા કોટડા જડોદર પાટીદાર પરિવારો પણ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના સ્થાપક મંજીબાપુ અને ટ્રસ્ટીઓ ઉમશીભાઈ તથા સંસ્થા પ્રમુખ હરિભાઈ અને કચ્છ એકમ પ્રમુખ વસંત ચાંદ્રાએ શુભેચ્છા પાઠવી હતી.
ભગીરથ કાર્યમાં આપ દાતાશ્રીઓ જે સૌ સહયોગી થયા છો, અમારું કોટડા જડોદર ગામ તો એક એવું છે, માત્ર દાન આપી કે ચારો આપી છૂટી જવું નથી, પણ વરસાદના સમયમાં કે કોઈ પ્રસંગ હોય, જ્યારે મુશ્કેલી અને મહેનતનું કામ હોય ને ત્યારે પણ આ ગામો છે, એના સિવાય આપણા ભાનુશાલી સમાજના આસપાસના જેટલા ગામો છે ને ત્યાંથી યુવા વર્ગ, આ સાથીદારો બધા માત્ર એવું નથી કે પ્રસંગ મનાવવા માટે આવે છે, પણ એ કાર્યમાં મહેનત કરવા, એની પાછળ લાગી રહેવા અને ગૌ માતા પ્રત્યે જે આપ સૌનો અનહદ પ્રેમ આજે મળ્યો છે અને આજે આ કાર્યક્રમમાં ભાગ હાજરી આપવા માટે આપ સૌ માતાઓ બહેનો પધાર્યા છો, તો હું આપનો સંસ્થા વતીથી આપ સૌનો આભાર માનું છું.
જે સંત શ્રી વાલરામજી પાંજરાપોળ રાતી તળાવ સર્વે જ્ઞાતિજનોને ખૂબ ખૂબ શુભેચ્છા, અભિનંદન. આજે અમારા કોટડા જડોદર ગામના છાભૈયા પરિવાર સ્વર્ગસ્થ હંસરાજભાઈના સુપુત્ર રમેશભાઈ જે આજે આ ગાયો લઈને, જે આપણી નાની એવી નવી નસલની ગાયો છે જે નાની, એ આપણે આજે અહીંયા દાનભેટ આપવા આવ્યા છે, એનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આજે આપણે આ કચ્છમાં પહેલી વહેલી નવી આ નસલ આવી અને આ નસલ આગળ વધે એવા અમારા સર્વસ્ત છાભૈયા પરિવારના આશીર્વાદ એ કે આ આ નસલને આગળ વધારીએ અને આગળ જ્યારે પણ આ સંસ્થાને જરૂર રહે ત્યારે આ પરિવાર સક્રિય રહ્યો છે. અને હંસાભાઈ એનો ખાસ અહીંયા એવો વિશેષ ભોગ હતો, તો એના સુપુત્રને એવું થયું કે અમારી યાદગીરી અમારા વડીલની કેવી રીતે રહે અને કેવી રીતે રાખવાની, તો એને આ સુકાર્ય સુ મનમાં વિચાર્યું કે આપણે આ ગાયો આપી અને નવી એક દિશામાં પહેલ કરી અને આજે આ પહેલ કરી એ બદલ ધન્યવાદ એ પરિવારને આપી છે. અને આપણે કોટડા જડોદર ગામના જ્યારે પણ અમને જરૂર પડશે અહીંયા રાતા તળાવમાં સેવાની, ત્યારે અમે તત્પર જ છીએ. બોલો ગૌ માતા કી.
દેવી સર્વતીર્થમયી શિવા માતરમ પ્રપદ્યમ પ્રપદ્યમ ગૌ માતા પ્રણામેમ. આજે રોહિણી નક્ષત્ર છે. કૃષ્ણ ભગવાનનું જે નક્ષત્ર, એ નક્ષત્ર અને કૃષ્ણ ભગવાનની જે રાશિ, એ રાશિના દિવસે અમારા રાતા તળાવ ધામ મધ્યે ત્રણ ગૌમાતા અને એક નંદી એ પધાર્યા છે. તો જેમ અમારું રાતા તળાવનું વિકાસ ચાલુ છે, એમાં વધુમાં વધુ વિકાસ થશે થશે ને થશે. કારણ કે આજે રોહિણી નક્ષત્ર અને વૃષભ રાશિમાં આ ત્રણેય દેવીઓ આવી છે. મા કાલી, મા લક્ષ્મી અને મા સરસ્વતી. ભલે નામ ગંગા પાર્વતી અને પાડ્યું છે, પણ અમારા રીતે મહાકાલી, મહાલક્ષ્મી અને મા સરસ્વતી ત્રણેય સ્વરૂપી અહીંયા બિરાજમાન થઈ છે. એટલે સોનામાં સુગંધ ભળી છે. અને જેમ શ્રી કૃષ્ણ ભગવાનને ગાય ગાઓ પ્રિય છે, તેવી રીતે અમારા મનજી બાપુને પણ ગાય માતા બહુ પ્રિય છે અને એમની એ ઘણી સેવા કરે છે. અને એ સેવા થકી એ આજે પણ પગમાં જેમ કૃષ્ણ ભગવાન પાદુકાઓ પહેરતા ન હતા, તેવી રીતે મનજી બાપુ પણ ગાયો માટે ક્યારે પણ આજે પણ પાદુકાઓ પહેરતા નથી. અને એમની સેવામાં સુગંધ ભળે, સોનામાં જેમ સુગંધ ભળે એમાં સેવામાં સતત વધારો થાય, વિકાસ થાય અને આ રાતા તળાવ ધામમાં ઘણું જ વિકાસ થાય અને ઘણા જ કામો સારા થાય એવી ભાવનાથી હું આશાપુરા માને વિનવું છું અને ગૌ માતાને નમસ્કાર કરું છું.